આ દિવાળીના દાડા મારી માની છોકર નાહી ગયો છે. આ ડોશી દિવાળીના દાડા જ નાહી ગયો છે અને અમારા આ છોકરાને મારે બેને આ નાટક કરવાનો ના નાટક કરવાનો.
હા,
એ
દિવાળી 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 છે, દિવાળી સાતો.
ઓમાય લે ઓમાય, આ તો દિવાળી છે. ઓમાય, આ દિવાળી છે.
ચાલ, શું થયું બાબા?
એક તો તારી મારી હેન નાહી જઈ છે ને આપણે દિવાળી ના થાય લે છોકરા.
શું કા ના થાય? કઈ કા દિવાળી? હવ કા દિવાળી કરે? ગમો કરવા તો હું દિવાળી કરું.
એટલે આ ટેટા શું લાવ્યું લે?
લાવ હું ગમો તો ગમો લે આવજો તો પાછો
પણ તારી મારી હેન જઈ છે, મને દુઃખ છે.
તે લઈ આવો માને જઈ તે જઈ તે લઈ આવો.
નહીં આવે, દિવાળી ના કરતો.
ચમ ના આવો? ખાવા દિવાળી તો
લાય એ ટેટા લાય, સુલામ લાશ
પૂછ્યા તો દિવાળી દિવાળી કવાય તમારે તો ના કવા દિવાળી.
હો ફૂટતા. એક તો તારી મારી હેન જઈ છે ને ખોટો નાટક કરે છે.
હા,
મારો છોકરો એ ગોડું એની માએ
બોમ લાવું. હા, મોટા બોમ લાવું, મોટા બોમ, મોટા બોમ ફૂટી. દિવાળી, હા, દિવાળી કાલ દિવાળી માગે રોજ દિવાળી.
બોમ બોમ ના ગોરી ફૂટી ગઈ હમણાં હાલ હમણાં.
આ દિવાળી દિવાળી
એ અરે લેપવાનું છે ઘર આગળ,
તે લેપો કા બીજો હતા ના પાડી.
થોડો ટેકો કરે.
એ જપ જપ ડોમરા જપ, આમ તો જતન જવા દે.
હા,
ચમ કડવા ભાઈ એકલા એકલા મથો છો? જઈને લઈ આવો ભાભીને. ના ના, દિવાળીના તહેવારમાં હું એકલા એકલા મથ્યા કરો છો? એટલે હોય તો ઘર ઉજળું લાગે. આ એકલા એકલા આ ઘડપણમાં હું એકલા. એ ડોમરા, આ તો ગોડો છે છોકરો.
એ
દિવાળી છે દિવાળી, માગે દિવાળી આવી છે.
દિવાળી તો આવી છે, પણ પેલા તાર માના તો લઈ આવો જઈને. ના રો રો હું કરો?
ઇન મારી હેન જઈ છે ને.
ખબર છે, આખા ગોમને ખબર છે રિહેન જે હોય. જો લઈ આવો જઈને, તહેવાર હારા થાય.
એ મારા ઘરની પંચાયત ના કરો,
અલ્યો, હાલ તો રોતા તને કઠાઈ થઈ ગયા. આ તો કીધું મેલા ના થઈએ ને.
મારા ઘરની પંચાયત ના કરો. તમે તમારું કરો, તમારા ઘરનું કરો. મારા હમણાં જોવાનું, મારા ઘરનું એ નહીં જોવાનું.
લાબત લાવો ને, કોની બેઠા બેઠા રોયા કરો જાતે લે કોણ.
હું લે રોવું
હાલ તો રોતા તા. કોમ કરો.
એ તો દેખવાનું. હા, તમારે પેલો છોકરો ટેટા ફોડે છે કા, એટલે મને બીક લાગે. ના, એ તમારે થતું હોય તો તાર લઈ આવો કે.
ના, તમને થતું હોય તો લઈ આવો કે પાડોશી છો ને.
પાછું ઉજ્યું. અમે શું કરવા લેવા જઈએ? લડ્યા છો તમે, તમારા છોકરાના જપ નહીં.
એ
દિવાળીના તહેવારમાં હમણાં ઝઘડા થઈ જશે.
પાડોશી છો છો તો પાડોશીમાં એવું તો થોડું તો કરવું રાખો.
અમે કજિયા કરીએ છીએ, ઝઘડા તમારા અંદર અંદર થાય છે, અમારા થયા છે. આ તો પડોશીના નાતે કીધું
તો મોટી મોટી હું લ્યા ફાળો છો તાણ?
તો દયા આવી એટલે કીધું કડવા ભાઈ
હા તો દયા આવ્યો તો લઈ આવો કે
લાંબી હોય તો લાવો, ના કોઈ નહીં, અમાર કોઈ પંચાયત નહીં તમારા ત્યાં. તહેવાર નહીં, તહેવારોમાં કોઈના ભૂખ જ ના લાગે.
કરવું કશું નહીં ને તો નાટક કરો છો મજા.
આ એ એક તો ભેંસો પાવા જઈ ઈના ઈકન રહી. તહેવારોમાં તો વહેલા ખાવાનું બનાવો, સાદા દાડા તો ત્રણ વાગે ખાઈએ તો ચાલે. તહેવારોમાં ત્રણ ત્રણ વાગે ખાવાનું.
બાણ ફાડી દીધો તમે?
હા, અમે તો બાણ ફાડી દીધો, તમે રોધવાનું કરો ફટાફટ.
આ રોધી દઉં ડોહા, કેટલી વાર બે રોટલા બનાવે એમાં ફટફટ રોધી દઉં.
પેલી ઘડિયાળમાં જો કેટલા વાગ્યા એ.
હવા એક થયો, થોડું મોડું થઈ ગયું પોણિયા.
હવાય
એટલે આટલા ઉકળી ચમ રહેશો તમે? પાવર હાનો કરો છો આટલો બધો? ના ના, એ તો બૈરો સાથે ગરમ ગરમ રોટલા ખાવા મળે તમને. નકા પૂછ્યા હોય કળવા ભાઈ ના બૈરું રિહેન જતું રહ્યું તે બે દાડે રોટલા નસીબમાં નહીં થયા. એ બેઠા બેઠા જાતે ઓમ આમ લેપે જાય છે, રોયે જાય છે, તોય કોઈ હગલું પૂછતું નહીં. અને તમને વળી પાવર આયા ખોટા.
એ કડવો ભાઈ કરું બધું, લેપવાનું ને થેપવાનું જાતે રોધીને ખોય. આ પશુ ભાઈ નહીં
પૈસા ભાઈ ચમ ના કરે, નાથો ભાઈએ કરે, બધા કરે. ના ના, એ તો પાવર ઉતરી જાય બે દાડામાં. ખોટો પાવર કરો હતી.
રોધવા કરો ફટાફટ, ભૂખ લાગી.
ડો હું કહું, કડવાભાઈ મોઢું જોઈને તો મને તો જીવ બળી ગયો. કયો છોકરાએ ને કડવાભાઈએ બે દાડે ખાધું ના હોય ને એવું મને લાગતું હતું. એ ડોશી રીહીને જતો રહ્યો ને તે હું કહું જો કે હું એમના બે રોટલા બનાવું, તમે બોલાવજો ખાવા.
અરે જલ્દી કરજો, મને ભૂખ ફટાફટ લાગી, હું કેમ બોલાવી આવું ફટાફટ. અને ચાકુ બનાવ્યો,
સારું, કઢી બનાવી દઉં
આ તે કઢી બનાવી દે.
ફટફટ, પાર આવે કે બિચારો
એ તહેવારોમાં બહેરણ હું લ્યા કાઢી મેલતા.
થાય. હવે બે ઝઘડા તો થયા કરે મોણામાં તો.
બાબા લાવો કે હાલો ટેટા હાલો મને.
બોલતો ના કા બોડામ છૂટું આવશે હમણાં હાલ હમણાં.
બાબા હાલો કે ટેટા મારા ફોન મારી ટેટા દિવાળી આવી છે.
અલ્યા ટેટા ના ફોરોય શરમ વગર ના ટેટા ના ફોરોય.
ઓ ભાઈ બાબા દિવાળી આવી છે, બધા ગોપો છોકરા ટેટા બોલી
અલ્યા દિવાળી આવી છે મને ખબર છે, પણ તારી માર જઈને જઈ છે ને જે ટેટા ફોરે તે શું લાગે લ્યા?
એ તો પાછું માર દઈ દે જતે મુરી આવી ગયું છું. હા, હું કરી આવી દઉં મારા ટેટા પર મારા
તું એ જા. આ લેપવાનું છે ને
લાવો હાલો ટેટા બોલવા
સોના મોના બધું કૂટે જઉં છું ને મારી માની શોખન. આ અરે
લઉં છું ટેટા.
બહુ ટેટા દિવાળી
હમણાં હાલ તને ફોડી નાખશો હમણાં હાલ હમણાં. ના હોય એનો નાટક કરે જો છે. તારી મારી હેન જાય છે એક બાજુ.
કરવા ભાઈ, હું દાડા આયા છું,
એટલે હું દાડા આવે છે એટલે દિવાળીના દાડા આવે છે.
પણ આ ડોશી તમારે રિહાઈને જતો રહે ત્યાં લેપવાનું ને બેપવાનું બધું જાતે નહીં કરવાનું. હું કહું, આપડે ઘેર કીધું તમારું છોકરાનું ને તમારે બેવાનું ખાવાનું બનાવ્યું તે હેડો મારે ઘેર.
અમારું શેમ ખાવાનું બને?
તમારે ડોશી નહીં એટલે આમાં માર ઘેર બનાવ્યું.
એટલે અમે હું ભીખ મંગાય છીએ? ના ભીખ મંગાય છીએ અમે?
ભીખ માગવાની વાત નહીં, પણ
હા, દાડાથી એ રિહાઈને જાય છે અને રિહાઈ નહીં જાય તો એના કોમથી જાય છે. અને અમે ખાઈએ એવા છીએ બાપ બેટો બે. નહીં બનાવીને ખવે આવતો લે તને.
વધુ નહીં બે હતી બાપાએ તો.
આ તો છોકરો જ ના પાડે.
હા તો બનાવશો હવે તમે જો.
લેડો માર ઘેર બનાવ્યું છે,
નહીં ખાવું તમારું અમારે,
બનાવી દીધું પણ
તમારા ઘરનો અમારે નહીં ખાવું અને તમારા અમારા ઘરની પંચાયત હવે કરવાની નહીં, બરાબર?
ના ખાવું કોઈ નહીં. તાન
પાડોશી તો પાડોશીમાં રહો ને હરખી રીતે.
બાપા
એમ સામ નહીં થતું કે મારા ડોશી તાર લઈ આવું
મરી ગયો મારે
છોકરાનું લેવા મારો છો એમાં કોકની રી કોકના ઉપર લે કાઢો છો.
તાર લઈ આવ માના ચાર વાંધો છે બે ખાધું નહીં તાર
નહીં ખવડાતો લે તને.
અને તમારા ડોશીને કોઈ અમારે લેવા ના જવાય. તમારા કુટુંબમાં કોક હોય ને તો જાય ને તો સારું લાગે. માં અમે પારકા કહેવાઈએ, બીજા વાહના કહેવાઈએ, અમે શું લેવા જઈએ કયો?
તો બીજો વાહ હોય ને બીજો દેશ હોય તો હું લેવા આવે? કારણ મારે ઘેર આવો છો.
પણ આ તો અમન જીવ બળે, પાડોશી છો, જીવ ના બળે, મોણ જ છીએ.
પાડોશી હોય ને એ તગાલા ના જોવા, તગાલા ના જોવા.
તમારા કુટુંબ વાળાને કોકને કયો તે લઈ આવશે જઈને.
તમે જો
હું શું લેવા જવું? મારે તો યાર હજી ઘણું કોમ છે, દિવાળીનું કરિયાણું લાવવાનું છે ને બધું કેટલું એ વરવાનું છે હજી. એ તારા કુટુંબ વાળાને કે એટલે લઈ આવું જઈને. લ્યો, શું કરો?
બે હજાર લ્યો, ખોટો વાળો તો કદી નહીં, પણ તમે લઈ આવો બે હજાર રૂપિયા તમને આલ્યા અને તઈ તાર કન્યા બન્યું તમારે જે જોતું લઈ જાઓ, પણ લઈ આવો,
હું લઈ આવું?
લઈ આવો અને કહેજો
હા હેડો. હા હા, હું જતા આવું હેડો.
હો,
મારે દિવાળી તો થઈ જાય, કરિયાણું તો આવી જાય ઘરમાં.
અને કહેજો કે
હા લેડો, પણ હું કહું છું તમે એટલી કે ખાઈ લ્યો, હું જઉં લેવા, તમે આવો ફટાફટ ખાવા.
ના, છોકરાને અમે પૌવા બનાવ્યા.
પૌવા નહીં, રોટલા બનાવ્યા. ડોમરા લે, તાર બાપા લઈને ઘેર ખાવા હો.
હા હા, આવું લઈને આવું.
અમે આવી
હા હું જઉં, હું પોકતો થઉં.
હા
લે પૌવા.
હા, ખાવા પૌવા ખાયા.
બોલાવા જે ઈના ઈ રહ્યા, હું રોતી નવરી એ થઈ જી. એના બૂમો પડતા હતા, ભૂખ લાગી ભૂખ લાગી. બોલાવા જાય ઈના ઈ બેહી રહ્યો.
હા આયો, કઈ ના આયો.
આવા તે ખાવા ચાર રોટલા બનાવે, કઢી બનાવી, ચાલશે કા?
ઓહો આવો ચાલશે.
થોડું ચપટી જી જો ગોળ આપી દઈશું, કેવું?
હો ડોશી, હું જઉં બજારમાં, તે એક તેલનું ગેલડિયું લેતા આવું, પછી ચોખા લેતા આવું, મરચું લેતા આવું, હળદર લાવું, જે જે વસ્તુ ના હોય ને બધું લેતા આવું.
હા પણ હા ખો કે ભેંસોનો પગાર છો હજુ થયો, પગાર થાય પછી લાવો, બાકી નહીં મેલું. તહેવારો હું બાકી મેલવાનું?
એ પગારની વાટ તું લે ચિંતા કરું છું, પગાર થશે તાણે થશે તો હું લેતા આવું છું.
ચમચા ઓળખણ છે
ચમ ઓળખાણ પૈસા ભાઈ તો આખું ગોમ ઓળખ, ચમ ના ઓળખ, બધા ઓળખું.
અત્યાર સુધી તો એવી ઓળખાણ નીકળી નહીં. લે અમુક ખાવાનું કાઢું, પેલો આવા કેટલા વાગે પછી નવરી થઈ જો કો કોમ પાલી
આ તે તું ફટાફટ ખાવાનું કાઢે.
ખાઈને જશો તમે?
ઓળખ ખાઈને જ જે કે તને ખાધા વગર થોડો જે. બે હજાર રૂપિયા આયા છું તે વળી ઘરનું કરિયાણું આવી જાય અને બજાર જવું અને કડવાભાઈની ડોશીને તેડતા આવું ને બધું લેતા આવું.
આ ટેટા ને બેટા આખો દાડો લોહી પી ગયો છે. તમને તો બેટા કેતાય શરમ આવે છે.
છે બાપા, એ તો ટેટા, આ તો દિવાળી છે, ટેટા ફોડવા પડી.
શ્યામ બાપા શ્યામ બાપા તે
આ દિવાળીમાં ટેટા ફોડું
એટલે પણ તારી માં રિહાઈ જઈ છે, તારી માં રિહાઈ જઈ છે ને આપણે ઘેર ટેટા ફોડે સારું લાગે લે?
તાર તમ નહીં ફોડવાની દિવાળી આપવા નહીં ફોડવાની
ના ફોડો લે, તાર માં રિહાઈ જઈ છે. એનો બાળી આ જમવા જઈએ છીએ ને એ શાંતિથી જમજમ થોડું જ ખાજી.
તે. હા વાહ ત્યાં બાપા થોડું ખા, મોટું દાબીને ખાય ખાવ, રાતનો ભૂખ્યો છું.
અલ્યા ના ખવાય લે, પૈસા ભાઈની શું લાગે કે એ પૈસા ભાઈની શું લાગે?
જોજે પેટ મોં પે ગયું.
અલ્યા પણ તારી માર હેન જશે તો હા ખા કોઈ શાંતિ રાખ, તું કઈ હેરાન કરે છે?
ત્યાં આપણા નહીં આલ્યા પૈસા આપે લ્યા મને માલા.
તાર માને પૈસા આલ્યા છે. હા બસ, હમ ગોમમાં વાતો ના કરતો. બે હજાર રૂપિયા પૈસા ભાઈને હવરાયા છે,
વાહ
તાર માને લઈ આવો શાંતિથી જઈ.
હવે લઈ આવો તારી ના તા દિવાળી થાય કે બેસતું હોય
એ એ આવશે ને એટલે પછી હું તને બનાવીને ખવડાવે, તું ચિંતા કરી નહીં, હું બનાવીને ખવડાવ.
તે હાલ તે હાલ બાપુ ખાવાનું આપણું
માપનું ખાવું એટલે તાર માર હેન જઈ
રાતે મને નહીં ખાધું.
સહન કરી લે મારા છોકરા, સહન.
હું સાંજ આવું હું હું ભૂખાઈ ગયો.
તારી મારી હેન જઈને આપણે ખાઈએ, ગોમમાં વાતો થાય તો ખબર પૈસા ભાઈ ની કને આપણે માપણું કેટલું ખમાય છોકન.
હા, માપનું છ ખા થોડું ખાઈ, વધારે ખાઈ નહીં મળે.
હા
હા, થોડું ખાઈ આટલું. હા,
હા ભાઈ,
ડોહા, તમે કેવા જ્યાં તા, કોઈ મજાક કરો છો?
કઈ ના આવ્યો ડોશી, આવતા રહેશી.
હજુ આયા
કઈ ના લઈને આવ્યો.
હું લઈને આયા?
કોઈ નહીં, કોઈ નહીં લઈ આયા જો.
લેડો કડવા ભાઈ, કઈ ની રાહ જોઉં છું, ખાવા આવો ખાવા આવો.
ખાવા તો ભાભી હું ખાઈએ છીએ એમ ઉતાવળ છે કયો. અને
ખાઈ લો ખાઈ લો, ઠંડુ થઈ જાય. કઢીને રોટલા બનાયા, અસલ બનાવ્યું.
શરમ આવે છે હવે, પારકા ઘરે ખાવા જવાની શરમ આવે છે, પણ શું કરે?
શરમ હની મેલામાં પડોશી થઈએ ના ખવરાઈએ. ખાઈ લે આમ તમ તમારે કાલે આવજો ખાવા.
ના કાલ તો નહીં,
ચમ કાલ? ચમ નહીં કાલ આવજો.
કાલ તો તમારે બોન આવી જશે.
હે
કાલ તો નહીં, કાલ નહીં આવું.
કોણ તમે તેડવા જાવ છો?
ના હું નહીં, અમારો પશુભાઈ જાય છે ને,
હા
પછી જોઈ.
કાલ લઈ આવશે પશુભાઈ,
કાલ હારું હારું તે લઈ આવા તો.
બે હજાર રૂપિયા લેશે ને.
હા ના
આ તેડવા જવાના
તેડવા જવાના હના બે હજાર આલવાના હોય. બે હજાર લાવજો, બે હજાર આપી દો પાછા, પાછા લો બે હજાર.
એટલે ભાડું ને એવું, પણ ભાભી ભાડું થાય.
એ હોત હતું પૈસા લેવાના હોય, કોકની મજબૂરીના ફાયદા ઉઠાવવાના હોય. બે હજાર પાછા લો,
લે
લઈ લો કડવા ભાઈ.
રાખો કે ભાભી
નહીં રાખવા, અમારે પૈસા નહીં જોતા.
લે,
એમ ભાભી રિહાઈને જતા રહે તો અમારે પડોશીની તો ફરજ આવે કે જઈને લઈ આવીએ ભાભીને પાછો.
પાંચસો
ના
કશું નહીં રાખવું, એ તો અમે બે જઈએ, સ્પેશિયલ રિક્ષા કરાવીને ભાભીને લઈને આવીએ છીએ ઘેર. આ શાકનો રોટલો પડે, તમે ખાઈ લો
લેતા અમે.
ખાઈ લો, ચિંતા ના કરો. આજ લઈને આવીએ, મનાઈને લાવીશું, ચિંતા ના કરો, અમે લઈને. અને તમને શરમ આવે છે કે નહીં આવતી? ના ના, બિચારા એ તો દુખિયારા છે, દુખિયારોની જોડે પૈસા લેવાના હોય.
એ તો હું તો કીધું આપણો દિવાળી થઈ જાય કે
એમની દિવાળી બગડેલી છે, એમના પૈસાથી આપણી દિવાળી સુધારવાની, કોકનું સુધારવાનું હોય. લે હેડો,
તઈ ખાઈ લેવો, તૈયાર જ છે હો. અંદર પડ્યો, અમે આવીએ તેડીને, હાલ જ આવીએ. સ્પેશિયલ રિક્ષા કરીએ.
હા સ્પેશિયલ રિક્ષા કરાવીને જઈએ, ખાઈ લે હેડો.
એટલે
હમણાં
હા
ભાભી એટલે કહેતો તો ખાલી પાંચસો રૂપિયા લઈ જાઓ.
એક રૂપિયો ના જોવો હો, ખર્ચો અમારો થતો, અમે ખર્ચો કરીશું. હેડો આગળ, પૈસા ના લેવાના હોય, હેડો.
એને કહેજો
ભાડું
એ ભાવ હું કહું, એ તો બધું સમજાઈને લાય હો, ચિંતા ના કરો તમે.
ભાભી, એને કહેજો
એ તો ઝઘડા થાય બે મોણામાં. હેડો.
કે છોકરો રોવા તારો,
હા કઈ
હા, જે જે અમને ખાઈ દીધો, ખાવ દાદી.
તને તો ખાવાની પડશે લુંડા, તને તો ખાવાની જ પડી છે.
તા
તાર માં આવશે તને હું ધરીને ખાઈ લે, તાર ખાવું ખાઈ લે, પેલી હું એક વાર આખો છું, તાર ખાઈ લે.
હા,
જોઈ રહ્યા છે જો મારી માની છોકરાને સેવા તગાલા જોવો છો. વીડિયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી તો દિવાળી રણમાં ભમણ થઈ છે, નહીં થઈ કમ્પ્લીટ છે ને તમારી
બાબા પેલો ગોળ નહીં અંદર ખાવા માટે, ગોળ નહીં ખાવા માટે, ગોળ ગોળ ઓહો ભરી
મારી દિવાળી તો કમ્પ્લીટ જ છે ને તમારી દિવાળી મસ્ત જાય. I hope કે તમે પણ દિવાળી ખૂબ મજા કરો અને દિવાળીના તહેવાર ઉપર સારી મજા અને ભગવાન માતે તમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ ખુશ રાખે. અમારો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી ડોશી આવી જશે કાલે. અરે
પણ આઈડી તો તો મજા આવે એટલે મજા આવે એટલે લાલજી.
મારે બાળ્યું.
હા હા આવું ડોશી.
હું આવું, હું આવું, હા આવ્યો.
હા એ નહીં, પેલા આવું એમ.
અરે તું પણ તું કે હવે આવું એમ.
એટલે મૂક્યું પેલા આવું
આવું આવું કીધું એટલે હું આવું એમ.
અને હું કે હા આવું, કે હા આવું.
કે હા આવું એટલે પેલા આવું.
હા પણ તારે કે કે
પોતે હું તો ભૂખ લાગી છે, હું તો દાબીને ખાઈ એવું તો હે તમારે.
હા તો પાછળ બે મિનિટ બેટા ઉભો રહેજે.
બોલો બોલો કે એટલે બરા હાલ લાગશે લે.
હા.